હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો શરૂઆતમાં આપણે ભાર્ગવીને, ભૂમિને ને પોપટિયાને જોઈ લઈએ ને પછી આપણે આગળ જોઈએ, બરોબર? તો મિત્રો જુઓ, ફૂલ આરામમાં લે જાગી ગઈ તરત બેલા ભેગી ભૂમિ જોઈ ને ભાર્ગવી જો, ભાર્ગવી પણ છે ને હમણાં તો ઓગાળવા બાંધી ગઈ છે, કોઈ મજા નહીં. જો ઓગાળે છે, જોયું? હમણાં ખાવા શીખી ગઈ છે ને તો કોઈ મજાની ઓગાળે છે. ભૂમિ, એ ભૂમિકા, ભૂમિકા હોતી, હા ઊભી થતી નહીં હો. તો એની ઉપર પંખો ફરે છે, કોઈ મજાનો, બરોબર? પછી તો આરામ જ કરી જાય છે ને, પછી તો આરામ જ હોય. જુઓ, ત્રણેય ભેગા જ હોય, એ કોઈ નોખું ન પડે. તો હવે આપણે જોઈએ બધા શું કરે છે એમ, બરોબર? જુઓ, શું કરો?
ભાઈ ફોનમાં છે.
વાહ, તમારો જમાનો છે, ફોનમાં જોતા હોય કોઈ મજા ના ને કંઈક કહી દે તો ખરા.
જય માતાજી મિત્રો, જય માતાજી. બધા લાઈક કરો, ફૂલ સપોર્ટ આપો.
તો હવે આણે તમને કીધું છે તો એમનું કયું કરજો, બરોબર? ને હાલો આપણે આગળ જોઈએ શું શું હાલે છે એમ, બરોબર? તો અહીંયા તો અંકિતભાઈ હૂતો છે, જુઓ કોઈ મજાનો, આખી રાત જાય છે ને નાઇટમાં. એક અહીંયા પંખો ફરે છે, એક ઉપર પંખો ફરે છે, એ મજાની નીંદર કરે છે, બરોબર? આપણે જઈએ છીએ બહાર ને પછી તમને બતાવો ગાયું, બરોબર? તો આપણે હમણાં તો ગાયું પાસે ગયા નથી, તો આપણે જઈએ. તો પહેલાં જ તમને બતાવી દઉં છું વાડી. ને વાડીમાં અમારે દાદા નીંદે છે, એ તો સાંભળતા નહીં હોય લગભગ, તો સાંભળતા હોય તો કે આગળ કે હો જો અવાજ કરો, સાંભળી જા મિત્રો, સાંભળીએ ગો. હા, જઈએ અમારા દાદા, બરોબર? જો જવાર ઊભી છે મસ્તની, ઝીંઝવો નેંદે છે. અને આપણે આમે જઈએ છીએ. પહેલાં તો જો અમારા કપડાં સુકાય છે, લેવા પડશે. ને આ ઝૂલા અમારા સ્પેશિયલ ઝૂલા ખાવાના. એક ઝૂલો તો એમનો પડ્યો છે એટલે ધૂળ સડી ગઈ છે. તો આપણે બકાલું છે મિત્રો, જુઓ ને દૂધિયા છે, એમાં આવી જશે ફૂલડા, જુઓ દૂધી પણ આવી જશે હમણાં, કાંઈ ઘટે જ નહીં. બકાલું, ઝીંઝવો, જવાર, રીંગણી. તો હવે આપણે જઈએ છીએ ગૌશાળામાં. આપણે આવી ગયા છે ગૌશાળામાં, બરોબર? તો જો આ નાના નાના બધા છે ને, આ બધા એકાબીજા મિત્રો છે. જો કેમ બેઠા છે પાસે પાસે, બરોબર છે ને?
ભવાની શું કરે અહીંયા? તો આ છે મીરા, જો મીરા મારવા ગઈ. પછી સાગરી જો આવે છે, બેસી જાય આગળ સાગરી, જો બેહવાનું કરે છે, લગભગ તો બેસી જાય. જો બેસે છે, એ એ બેસી ગઈ, બેસી ગઈ, બેસી ગઈ, જો બેસી ગઈ. જો કેમ કે હવે એને છે ને ખાઈને આમ પંખા ફરે છે, મજા આવી ગઈ. તો આ મીરા, પછી આ રાધા, બરોબર, ને ઓલી છે એ કૃષ્ણા. તો આ બધી ખાય છે, કોઈ મજા નહીં. ને હવે બેસી જાય બધું આગળ કમ્પ્લીટ ખાઈ પીને. જો આ જે સાટે છે ને એ પાર્વતી છે, એની પાછળ ગોપી છે, ને જે પાર્વતી જેને સાટે છે એનું નામ છે ભવાની. ને અહીંયા પરી સાગરીની પાસે બેઠી, બરાબર. તો કેટલો પ્રેમ છે ગાયોને પણ જુઓ. ગોપી, ગોપી, ગોપી. તો મિત્રો આપણે ગૌશાળામાં આવી ગયા છે, કેવું લાગે છે તમને તો જોજો, ને આ ગાયો પણ કેવી લાગે છે એ પણ કહેજો, બરોબર છે. તો આપણે કૃષ્ણા પાસે જઈએ છીએ બાજુમાં. જો કૃષ્ણા કેટલી સર્વિસ ચડાવી, જો કૃષ્ણ હજી ખાય છે, કેમ છે? તો હજી ખાય છે, બરોબર છે. ને હવે આપણે જઈએ છીએ. કુંડી બુંડી બધી કમ્પ્લીટ ભરેલું જ છે. જો આ પાણીની બધી કમ્પ્લીટ ભરેલી છે. હવે આપણે બહાર નીકળી જઈએ, કેમ કે પછી હું જાઉં તો પછી પાછું બેઠતી હોય ને એ બેસે એની પાછું, એને એમ ક્યાંક ક્યાંક બે ભાઈ હશે, બરોબર. તો હવે આપણે બહાર પણ નીકળી જઈએ છીએ. દરવાજો ખુલી ગયો છે, બરોબર છે. ચાલો હવે જવું છે દવણું દળાવવા માટે, તો જોતા રહેજો. દવણું દળાવવા જઈએ પછી મળીએ. હાલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ દવણું દળાવવા માટે. તો ઘાણે જઈને મળશું કા પછી વચ્ચે તમને મળશું ક્યાંક, બરોબર. તો હવે તડકો થઈ ગયો છે બહુ, ગાડી થઈ ગઈ તૈયાર, તો હવે અમે જઈ આવીએ, બરોબર. તો મિત્રો આવી ગયા છે મોટા વરાછા, ત્યાં આપણે તળાવ પાસે તળાવ તળાવ પાસે મોટા વરાછા, બરોબર. તો જુઓ આપણે અહીંયા આવી ગયા છે. ટ્રાફિક પણ એટલી છે નહીં કંઈ. તો આપણે જઈએ હવે દળાવવા, ત્યાં જઈને મળશું. ઓકે. તો આવી ગયું છે તળાવ. ઓહો, થાંભલો તો તો આવી ગયા છે આપણે રામચોક, બરોબર. તો હવે આપણે જવાનું છે ઘાણે, તો ત્યાં જઈને આપણે મળશું, બરોબર. તો મિત્રો ઘાણે આવી ગયા છે, જો આ જાય છે, બરોબર, ઘાણે જ જાય છે. તો આપણે ત્યાં જઈને મળીએ છીએ. ને તડકો જોરદાર તડકો. તો નાના બચ્ચાને મળાવું તમને. અમે આવ્યા છે ઘાણે, બરોબર છે, દળાવવાના છે માટી. જુઓ, લે રામ રામ કે દે, હે બાય બાય.
બાય બાય કર. कहते हमारी भी आईडी है लक्षित गुन्नू, फले विथ गुन्नू नाम से।
લે હું ગુનુ
हाँ, फले विथ गुन्नू।
પલ્લવી ગુનુ.
हाँ, यूट्यूब पर इसकी आईडी है।
હે આમાં બોલી નાખો, તમને બોલશે કોઈ પણ.
हाँ
જે તમારી આઈડી છે ને નામ આમાં બોલી નાખો, એટલે તમને કોઈ પણ એ જે તમારું બોલો છો ને એ નામ લઈને માણસ કોઈ પણ જાહે.
हाँ हाँ, इसका नाम गुन्नू है, इसकी आईडी है फले विथ गुन्नू।
હા
सब्सक्राइब कीजिए, लाइक बताइए।
હા, તો આ બેનને જે આઈડી નામ આપ્યું છે એ તમે જોઈ ને જાજો યુટ્યુબમાં સર્ચ મારજો ને સબસ્ક્રાઈબર કરજો. તો આમાં તમને જુઓ આ નામ છે, આમાં સર્ચ મારજો એટલે સીધા યુટ્યુબમાં જાશો, ઓકે. તો મિત્રો દવણા દળાય છે ને અહીંયા જુઓ હળદર, હળદર, ધાણા, જીરું. આયા બોલો, લ્યો બોલો તમારી રાજસ્થાની ભાષા, તમારી ભાષા બોલો, મારવાડી.
मारवाड़ी बोलो।
ઓ ભાઈ દવણા દળતા હે, રિહાઈ ગયા, બોલતા નહીં હે અમારી સાથે. એક તો ઘંટી કે અવાજ આવે છે. તમે મિત્રો પછી આપણે મળીએ બહાર જઈને, ઓકે. તારે લેતા નહીં હો, ધ્યાન રાખજો, વિડીયો ચાલુ છે તમારો. દળાઈ ગયું છે કમ્પ્લીટ, હવે જઈએ છે ઘરે. ચાલો તમારી એક વખત તો મારવાડી ભાષામાં કહી દો, સીતારામ તો કયો આમાં. અમને આમ લેવાઈ ગયું છે કમ્પ્લીટ. હમ મસાલા મેક્યું છે, ઘડીક જગ્યા છે એટલે બાકીનું હવે આમ જાય છે. જોજો ક્યાં જાય છે, તમને પણ જોવા મળશે. તો મિત્રો લાગત નિશાળિયા છૂટી ગયા, જયપાલ પણ આવી ગયો. જો
જય માતાજી, જય ઠાકર.
હા, લાગત શેઠ ક્યાંથી ક્યાં માંડી શેઠ, હજી તો ચાલુ જ છે બધા.
જો તો હવે આ ગાડી તૈયાર થઈ ગઈ છે, મારે તો હજી લેવું છે બાસકું, બરોબર, લોટનું.
હાલ માલ.
તો હાલો હવે આપણે મળશું ઘરે જઈને, ત્યાં સુધી નહીં. તડકાના હિસાબે લીંબુ શરબત પીવા આવ્યા છે હું જયપાલ. આને પીવાનું છે સાદું, લીંબુ વાળો પીવે એટલે મજા ન આવે. જય જયપાલ.
મેંગો.
મેંગો. ચાલો હવે અમારે શરબત તૈયાર થાય છે ઉપર જો આ ભાઈ શરબત બનાવે છે, બહુ મસ્ત મજાનું થઈ ગયું તૈયાર. જયપાલભાઈ તો મંડો છે પીવા. હાલો આપણું પણ આવી ગયું છે. તો હાલો તો હવે આપણે ઠંડા પીણા પી લીધા છે ને જઈએ છે ઘરે.
बताओ,
તો આ ભાઈને અહીંયા, આ ભાઈને પણ મળાવી દઉં. બોલો.
दुर्गा डिजिटल के नाम से मेरी आईडी है।
હા, કોઈ પણ જાય તો સર્ચ મારજો આ ભાઈને, એટલે એની ચેનલ આવશે.
सब्सक्राइब कर देना।
સબસ્ક્રાઈબર કરી લેજો, ભૂલતા નહીં. કેમ ભાઈ? મિત્રો ઘેરે આવી ગયા છે ને આટલો તડકો એટલો કે એની વાત જ નહીં. આવીને ઠંડા પાણીએ મોઢું ધોઈ નાખ્યું છે ને તય શાંતિ થઈ ગઈ છે, બહુ તડકો છે, બરોબર. તો હવે આપણે મળશું કાલે, બરોબર, બીજા નંબરમાં. કે ઇન્સ્ટામાં જો કોઈ જતા હોય તો ઇન્સ્ટામાં પણ આપણે Rupal rayka પાંચસો પંચાવન આઈડી છે ને ચેનલનું નામ છે ઇન્સ્ટા આઈડી Rupal rayka પાંચસો પંચાવન, ઓકે. ને યુટ્યુબમાં પણ પાંચસો પંચાવન. તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.